પૂંજીપતિ ઉદ્યોગપતિઓનો વિકાસ, સામાન્ય નાગરિકો, ખેડૂતો, શ્રમજીવીઓ, આદિવાસી, ઓબીસી, મુસ્લિમ, દલિતોનો વિનાશ. આ હિન્દુના નથી, મુસલમાનના નથી, આ લોકો એમના બાપના પણ નથી. અને આપણે બધાએ દલિતો હોય, આદિવાસી હોય, ઓબીસી હોય, મુસ્લિમ હોય, તેના માટે પૂર્વગ્રહ રાખીને ટાર્ગેટ કરે છે કે 156 સીટો આવી ગઈ એટલે બાકીના લોકો તેલ લેવા ગયા. આવો ભારતીય જનતા પાર્ટીનો એટીટ્યૂડ છે.
અહીંના સ્થાનિક
156 સીટ આવે કે 56 સીટ આવે, સર્વાંગી વિકાસ થવો જોઈએ, જે બધાને સામેલ કરે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ભારતમાં કે ચાર સિપાહી.
હાલ ગુજરાતમાં વિધાનસભાનું સત્ર પણ ચાલી રહ્યું છે. દબાણના મુદ્દે ગૃહમાં તો હાલ વિપક્ષના નેતાઓ સવાલ ઉઠાવી રહ્યા છે, પરંતુ ahmedabadમાં જે અલગ અલગ વિસ્તારોમાં ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે, અનેક લોકોના આશિયાનાઓ છીનવાઈ રહ્યા છે, તેને લઈને આજે અલગ અલગ વિસ્તારો જેમ કે ઓઢવ વિસ્તારની વાત હોય કે પછી ahmedabadના gomtipur વિસ્તાર ખાતે આવેલા ચાર તોડા કબ્રસ્તાનની વાત હોય, 150થી વધારે મકાનો તંત્ર અહીંયા ડિમોલેશન કર્યા છે. ધારાસભ્ય jignesh mewani પોતે જે ડિમોલેશન સ્થળ છે તે મુલાકાત લેવા માટે પહોંચ્યા છે, તેમની સાથે વાતચીત કરીશું. એક તરફ વિકાસની વાતો, બીજી તરફ જેમના ઘર છે એમના ઘર, એમની છત છે તે છીનવવામાં આવી રહી છે. તંત્રનું કહેવું છે ગેરકાયદેસર.
પૂંજીપતિ ઉદ્યોગપતિઓનો વિકાસ, સામાન્ય નાગરિકો, ખેડૂતો, શ્રમજીવીઓ, આદિવાસી, ઓબીસી, મુસ્લિમ, દલિતોનો વિનાશ. આજ નરેન્દ્ર મોદી અને ગુજરાત ભાજપના વિકાસનું મોડલ છે. અત્યારે ગુજરાતની વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. વિધાનસભાના સત્રમાં ફ્લોર ઉપર, વિધાનસભાના મંચ ઉપર રાજ્યના મુખ્યમંત્રી કહેવું જોઈએ કે દ્વારકામાં, અંબાજીમાં, ઓઢવમાં, ગુજરાત ahmedabad શહેરના ગોમતીપુરમાં જ્યાં પણ ગરીબ માણસના મકાન વિકાસના પ્રોજેક્ટના નામે તોડ્યા છે, બધાને હું વૈકલ્પિક વ્યવસ્થા આપીશ, એવું કેમ નથી કહેતા? કેમ કે એમને ગરીબ માણસો માટે કોઈ લાગણી નથી. આ હિન્દુના નથી, મુસલમાનના નથી, આ લોકો એમના બાપના પણ નથી. અને આપણે બધાએ દલિતો હોય, આદિવાસી હોય, ઓબીસી હોય, મુસ્લિમ હોય, તેના માટે પૂર્વગ્રહ રાખીને ટાર્ગેટ કરે છે. અહીંયા અત્યારે જે વિસ્તારમાં હાલ આપણે ઊભા છીએ, ગોમતીપુરના ચાર તોડા કબ્રસ્તાન, એ કબ્રસ્તાનની વોલ નહીં તોડવી એવી હાઈકોર્ટની સૂચના હતી, કોર્ટનો લિખિત ઓર્ડર છે, અને છતાં પોલીસ કર્મીએ સાથે મળીને આ બધું તોડાવડાયું. એટલે તમે ગરીબ છો તો એના માટે પૂર્વગ્રહ છે, અને એમાં પણ તમે દલિત, મુસ્લિમ, આદિવાસી કે ઓબીસી છો તે ઓર પૂર્વગ્રહ છે. એટલે રબારી કોલોનીના હિન્દુ ભાઈઓના મકાન મકર સંક્રાંતિમાં તોડ્યા અને ગોમતીપુરના મુસ્લિમ ભાઈઓના મકાન રમજાન વખતે તોડ્યા.
ahmedabadમાં પૂર્વ અને પશ્ચિમ બે વિસ્તારો છે. પશ્ચિમની સરખામણીએ પૂર્વમાં અલગ અલગ જગ્યાએ વધારે ડિમોલેશનની હાલ પ્રક્રિયા જોવા મળી રહી છે.
હા, એટલે સિંધુ રોડ ભવન, સેટેલાઇટ, આંબલી, શેલા, ગુમા, બોપલ એ અલગ ahmedabad, અને gomtipur, સરસપુર, બાપુનગર, ઓઢવ, વટવા, અમરાઈવાડી એ બીજું ahmedabad.
તંત્રનું કહેવું છે,
આ એક શહેરમાં બે શહેર વસતા હોય તો આપણે કઈ રીતે કહી શકીએ કે વિકાસ થયો છે? એટલે પૈસાદાર માણસોનો વિકાસ અને મજદૂરો અને મઝલુમોની છાતી પર બુલડોઝર ચડાવવાનું, આ મારા માટે વિકાસ નથી. આ વિકાસ હોય તો ફાલતુ વિકાસ છે.
વડાપ્રધાન કહે છે ગરીબ મારો પરિવાર છે ને, પણ એ કહે છે આવું.
એમનું નામ રવા દો ને યાર, એમનું નામ રવા દો, એમાં મારે કોમેન્ટ જ નથી કરવી.
અચ્છા, તો હાલ જે અહીંયા લોકો કહી રહ્યા છે, આરોપ લગાવી રહ્યા છે કે વૈકલ્પિક વ્યવસ્થા.
એમનો એક જ પરિવાર છે, અદાણી, અંબાણી, ઉદ્યોગપતિઓ, industrial groups, business houses, corporate ઘરાના, એનો એક જ પરિવાર છે.
અચ્છા, કોણ? તો ગરીબોનું કોઈ નામ જાહેરમાંથી લે છે તે?
એ તો લેવાને વોટ લેવા માટે લેવું પડે ને. બાકી ઓઢવમાં રબારી સમાજના મકાન તોડી નાખ્યા, thakor સમાજના મકાન તોડી કાઢ્યા ahmedabad ના સુભાષ બ્રિજ વિસ્તારમાં, નરોડામાં તોડવાના છે દલિત સમાજના મકાન, દેવી પૂજક સમાજના મકાન તોડવાના છે વટવામાં, જુહાપુરાનું gomtipur માં muslim બિરાદરોના મકાન તોડી નાખ્યા. ક્યાં છે નરેન્દ્ર મોદી? ક્યાં છે એની સરકાર? અને હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના બધા 50 જજમેન્ટ છે કે નવીની વાત છે? જ્યાં પણ ગરીબ માણસનું મકાન તોડો, વિકાસના કે ડેવલપમેન્ટના કોઈ પણ પ્રોજેક્ટના નામે, તો વૈકલ્પિક વ્યવસ્થા કરવી પડે. ahmedabadમાં કે ગુજરાતના કોઈ પણ ખૂણે ધારો કે તમારે 50 મકાન તોડવા પડ્યા, તો 50 મકાન તૂટવાના હોય તો સરકારી તંત્ર પહેલાંથી ખબર હોય છે, તો 50 મકાન પહેલાં રેડી કરીને આપી દો કે હવે તમે શિફ્ટ થઈ જાઓ. ત્યાં આગળથી રેલ નીકળે છે, બુલેટ ટ્રેન નીકળે છે, રસ્તો નીકળે છે, બીજું કોઈ ડેવલપમેન્ટનું કામ થવાનું છે. તમે વૈકલ્પિક વ્યવસ્થા ખરેખર આપવા માગતા હોય તો પહેલાં વૈકલ્પિક વ્યવસ્થાનું નિર્માણ કરો.
માલધારી સમાજને આવા આરોપ થતા હોય છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે ગૌચરની જમીનો છે એના ઉપર દબાણ કરીને બેઠા છે, ત્યાં બુલડોઝર નથી જતું.
અરે ફક્ત સુરતની અંદર હજારો એકર જમીનની અંદર ગેરકાયદેસર ઝીંગા ફાર્મ ચાલે છે. દક્ષિણ ગુજરાતની એક જગ્યા છે, એનું નામ ભૂલી ગયો, તો બહુ મોટા ઉદ્યોગપતિની જમીનમાં ભયંકર દબાણ કર્યું છે એણે. બિલ્ડરોના ગેરકાયદેસર દબાણો, રિયલ એસ્ટેટના માણસોના દબાવો, ઉદ્યોગપતિઓના દબાણો, અધિકારીઓના દબાણો, નેતાઓના દબાણો, આ બધું ક્યાં ખુલ્લું કરે છે ભાજપની સરકાર? ગરીબોને પરેશાન કરે છે.
તો શું કામ આ જ્યારે જ્યારે જોઈએ છે આપણે ગેરકાયદેસર મકાન કહીને તોડી દેવામાં આવે છે, વૈકલ્પિક વ્યવસ્થા રસ્તો જ
એમને એવો ઘમંડ છે કે 156 સીટો આવી ગઈ એટલે બાકીના લોકો તેલ લેવા ગયા. આવો ભારતીય જનતા પાર્ટીનો એટીટ્યૂડ છે.
અહીંના સ્થાનિક
156 સીટ આવે કે 56 સીટ આવે, સર્વાંગી વિકાસ થવો જોઈએ, જે બધાને સામેલ કરે. હિન્દુ, muslim, શીખ, ઈસાઈ, ભારતમાં કે ચાર સિપાહી, આ સ્વતંત્રતાના આંદોલનનો નારો હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ સૌને ન્યાય કરવાનું કે છે, સૌને અધિકાર આપ્યો છે. રાઇટ ટુ લાઈફ, આર્ટિકલ 21, જીવન જીવવાનો અધિકાર, પણ જીવન કૂતરા બિલાડાની જેમ નહીં, ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર. માણસના માથે છત ના હોય. તમે આ દેશમાં આજની તારીખે પણ 20 કરોડ લોકોના માથે છત નથી. ગુજરાતમાં પણ હજારો લાખો લોકો ફૂટપાથ ઉપર સુવા માટે મજબૂર છે. 100 ચોરસ વારના પ્લોટની લાઇનમાં ઊભા છે. તમે ગરીબ માણસોને મકાન તો નથી આપી શકતા, પણ જે ગરીબોના મઝલુમોના મકાન હતા એ પણ તમે રમઝાનમાં તોડી નાખ્યા, એ પણ તમે મકર સંક્રાંતિમાં તોડી નાખ્યા. આ કયો વિકાસ છે?
લોકોનું કહેવું છે અમારો જીવન આધાર હતો, રોજગારીનો તક હતી, કેમ કે સરકાર રોજગારી નથી આપતી, અમે રોજગારી જેવી રીતે કમાતા હતા અને અમારી દુકાનો તોડી નાખી તો અમારું સર્વનાશ થઈ ગયો.
બિલકુલ બિલકુલ બિલકુલ. 125 જેટલી દુકાનો તોડી કાઢી.
125 માણસની દુકાન તોડી, 50 જેટલા મકાનો તોડી કાઢ્યા, કઈ રીતે ચાલે આ?
જ્યારે જ્યારે કોંગ્રેસ પીડિતોના વહારે આવે છે તો ભાજપના પ્રવક્તાનો આરોપ હોય છે કે કોંગ્રેસ હંમેશા દૃષ્ટિકોણની રાજનીતિ કરતી હોય છે.
તમને બોલવા દો ને, બીજેપી વાળાને જે બોલવું એ બોલવા દો, હું મારી વાત કરીશ. હું આ પીડિતોની સાથે છું, હું અંબાજીના પીડિતોની સાથે છું, હું અંબાજીના પીડિતોની સાથે છું.
વિધાનસભામાં હવે જિગ્નેશભાઈ કેવી રીતે પીડિતો માટે?
હું thakor સમાજના ઘર તોડ્યા સુભાષ બ્રિજમાં એ પીડિતોની સાથે છું. હું જુહાપુરાનો ગોમતીપુરના પીડિતોની સાથે છું. હું દેવી પૂજક સમાજ જે પણ પીડિત છે હું એની પડખે ઊભો રહીશ.
જિગ્નેશભાઈ, છેલ્લો મારો પ્રશ્ન છે, વિધાનસભામાં હવે jignesh mewani આ
હું આજે જ વિધાનસભાના મંચ ઉપર બોલ્યો, આજે જ આ મુદ્દે બોલ્યો, આજે જ મેં કીધું, સરકાર એક શબ્દ નથી બોલ્યો, સરકારને એક માણસે જવાબ નથી આપ્યો, એમની ઓકાત પણ નથી જવાબ આપે.
તો સરકાર લાગે છે આમાં કોઈ કાર્યવાહી કરશે?
તોડીને બેઠા છે, બધું નવરું કરીને બેઠા, શું જવાબ આપશે?
તો આ મામલે તમારી કોઈ કાયદાકીય લડત?
બિલકુલ કાયદાકીય લડત લડવી પડશે. હું તો બધા મિત્રો સાથે અત્યારે વાત કરું છું, તમારી સાથે વાત પતે એટલે તરત મિત્રો સાથે ચર્ચા કરવાનો છું કે જે હાઈકોર્ટનો આદેશ હતો કે આ દિવાલ તોડી ન શકે છતાં કેમ તોડી, એમાં આપણે કન્ટેમ્પ દાખલ કરવી જોઈએ. રોડ ઉપર પણ લડીશું, વિધાનસભાના મંચ ઉપર પણ લડીશું અને બીજે કાયદાકીય જરૂર પડે તો હાઈકોર્ટ સુધી પણ લડીશું.
ચોક્કસથી મારી સાથે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani હતા, જેઓ ગોમતીપુરમાં જે ડિમોલેશન મકાનોના કરવામાં આવ્યા છે તે પીડિતોની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. તેમણે આ મામલે આગામી દિવસોમાં કાયદાકીય લડત ચલાવવાની પણ વાત કરી છે. તેમનું કહેવું છે કે આજે તેમણે વિધાનસભાના ગૃહમાં જે દબાણને લઈને તંત્ર દ્વારા બુલડોઝર ચલાવવામાં આવી રહ્યા છે, સરકારનું કહેવું છે કે આ ગેરકાયદેસર બાંધકામ છે તો તેને તોડવામાં આવી રહ્યા છે, તેને લઈને તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને સરકારના એક પણ ધારાસભ્ય કે મંત્રી છે તે દબાણ મુદ્દે બોલવા માટે તૈયાર નહોતા તે પ્રકારની વાત પણ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, સ્થાનિક લોકોની મુલાકાતે તો આવે છે, બહાર આવે છે, તેમને આશ્વાસન તો આપે છે. ખરેખર આ ધારાસભ્યો હોય, કોર્પોરેટરો હોય તે આ પીડિતો માટે શું સહાય પહોંચાડે છે, તંત્રને જે હાલ જે ડિમોલેશનની કામગીરી કરી છે તેમને શું કઈ રીતે પીડિતોને મદદરૂપ બને છે તે આગામી સમયમાં ખબર પડશે. Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.